DNTV, a leading local news channel of Vadodara.
પાદરાના મુજપુર ગામના સીમ વિસ્તારમાં આવેલ લીલાગરી માતાજીના મંદિરના 14મા પાટોત્સવ નિમિત્તે મંદિરમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. મુજપુરના લીલાગરી માતાજીના મંદિર ખાતે ભુવાજી દિનેશભાઈ પરમાર વર્ષોથી મંદિરમાં પૂજા અર્ચના કરે છે. મંદિરમાં માઈ ભક્તો શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક દર્શનાર્થે આવતા હોય છે, ત્યારે મંદિરના 14મા પાટોત્સવ નિમિત્તે મંદિર ખાતે સવારે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે રાત્રે લીલુડો માંડવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે હર્ષોલ્લાસ અને ભક્તિભાવપૂર્વક 14મા પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
પાદરા તાલુકાના મુજપુર ગામે સીમ વિસ્તારની અંદર લીલાગરી માતાજી, હરસિદ્ધિ માતાનું, સિકોતેર માતાનું, મેલડી માતાનું મંદિર આવેલ છે. વર્ષોથી 14મો પાટોત્સવ, માતાજીનો લીલોડો માળવો દર વર્ષે મહાસુદ અગિયારસને નિમિત્તે રાખીએ છીએ અને મયંકસિંહ રાઠોડ આજના ગાયક કલાકાર તરીકે આવવાના છે.
બીજો શું શું કાર્યક્રમ રાખવામાં આવે છે?
સવારમાં માળવા મુહૂર્ત અને ત્યારબાદ નવચંડી અને સાંજે શ્રીફળ હોમવાનો, ત્યારબાદ મહાપ્રસાદ અને રાત્રે 9:30 કલાકે માતાજીનો લીલોડો મારવાનો પ્રોગ્રામ રાખેલ છે.